સંત શ્રી મુક્તાનંદ બાપુના સડસઠમાં પ્રાગટ્ય દિને Rajulaમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું. Rajula શહેરમાં રાજગોર બ્રાહ્મણ સેવા સમાજ અને સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા આયોજિત સંત શ્રી મુક્તાનંદ બાપુના સડસઠમાં પ્રાગટ્ય દિને તારીખ સત્તરને શનિવારના રોજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં rajula Gayatri શક્તિપીઠ મંદિરના હોલમાં કરવામાં આવ્યું હતું. બ્લડ ડોનેશન કેમ્પને સાધુ સંતો વાકુની ધારવાળા શ્રી કરુણાનિધાન દાસ બાપુજી, શ્રી કેસરીનંદન હનુમાન મંદિરના શ્રી સનાતન દાસ બાપુ, પ્રખર ભાગવત આચાર્ય કથાકાર ડોક્ટર મહાદેવ પ્રસાદ મહેતા, શ્રી યોગી પુરુષ સ્વામી, શ્રી અખંડ મંગલ સ્વામી અને rajula રાજગોર બ્રાહ્મણ સેવા સમાજ અને સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ ભાનુભાઈ રાજગોર દ્વારા દીપ પ્રાગટ્ય કરી શરૂઆત કરવામાં આવી હતી. પધારેલા સાધુ સંતોનું ફુલહાર કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં rajula નગરપાલિકા પ્રમુખ પ્રતિનિધિ મયુરભાઈ દવે, રાજુભાઈ માર્કેટિંગ યાર્ડના પ્રમુખ જિગ્નેશભાઈ પટેલ, rajula તાલુકા પંચાયતના પ્રમુખ પ્રતિનિધિ ધીરુભાઈ પુરોહિત સહિત ચેમ્બર ઓફ કોમર્સ, વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો સહિત અનેક આગેવાનો, વેપારીઓ હાજર રહ્યા હતા. આ કેમ્પને સફળ બનાવવા મનોજભાઈ વ્યાસ, ભરતભાઈ મહેતા, હરેશભાઈ તેરૈયા, સાગરભાઈ સરવૈયા, જીતુભાઈ તેરૈયા, રાકેશભાઈ જોશી અને કનકભાઈ જાનીએ જહેમત ઉઠાવી હતી.
સરસાઈમાં જન્મેલા અને માત્ર સત્તર વર્ષની વયે સંન્યાસ ગ્રહણ કરી અને ગુરુદેવ શ્રી પ્રેમાનંદ બાપુના સાનિધ્યમાં એમને સંસ્કારો મળ્યા. એવા મહાન સંત જેણે સમાજ સેવામાં પાછું વળીને જોયું નથી. ધરતીકંપ હોય, ભૂકંપ હોય, સમાજના કોઈ પણ ક્ષેત્રમાં તકલીફ હોય ત્યાં મુક્તાનંદ બાપુ હાજર હોય. કચ્છના ધરતીકંપમાં, નેપાળના ધરતીકંપમાં, બધી જગ્યાએ મુક્તાનંદ બાપુની અવિરત સેવા. એવા એવા મુક્તાનંદજી મહારાજ જાંબોડા મુકામે પોતાના ગુરુદેવના નામ ઉપર એક મોટી જબરજસ્ત શિક્ષણ સંકુલ ઊભું કર્યું. બધા જ પ્રકારની કોલેજો અને છેલ્લે છેલ્લે સૈનિક સ્કૂલ પણ શરૂ કરી અને છેલ્લે હમણાં જ ભારત સરકારના ગૃહમંત્રીના વરદ હસ્તે મેડિકલ કોલેજનું ખાતમુહૂર્ત કરાવ્યું. એવા અમારા મુક્તાનંદજી મહારાજ સમગ્ર સમાજને માટે જે ઉપયોગી છે અને ભારત સેવા ભારત સાધુ સમાજના પ્રમુખ તરીકે સેવા બજાવે છે, એવાનો તેઓનો આજે સત્તરમી મે એ જન્મદિવસ હોય, rajula સમસ્ત બ્રહ્મ સમાજે નક્કી કર્યું કે આપણે એક ડોનેશન કેમ્પ રાખીએ અને એ ડોનેશન કેમ્પ દ્વારા એમને અમે અહીંયાથી પ્રણામ કરીએ એવી એવી ચર્ચા ઉપર આજનો આ કાર્યક્રમ નક્કી થયો અને એમાં મોટી સંખ્યામાં યુવાનોએ, જ્ઞાતિના યુવાનોએ, રાજગોર બ્રાહ્મણના જ્ઞાતિના યુવાનોએ જે પોતે સમય અને એમાં જે પોતાનું યોગદાન આપ્યું એ ખરેખર ઉલ્લેખનીય છે.